નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર 10,000 રૂપિયાનો દંડ જાણી લેજો. રેશન કાર્ડમાં 9 વસ્તુ મફત, ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયા, બજેટને લઈને મોટી જાહેરાત, જનધન ખાતા ધારકો માટે સમાચાર, મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, ખેડૂતોનું દેવું માફ ક્યારે, હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય, મોદીજીની ગરીબો માટે જાહેરાત, રેશનકાર્ડ માટે મોટા સમાચાર, અમિત શાહ ફરી આવશે ગુજરાત, તમાકુ સિગરેટ મોંઘા થશે, pak vima yojana ફરી શરૂ થશે, ટ્રેક્ટર ખરીદવા માટે સહાય મળશે, ગુજરાતમાં વરસાદ આવ્યો છે, હીરા ઉદ્યોગ બંધ થયો છે. આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સમાચાર સોના ચાંદીના જાણીએ તે પહેલાં મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો હવે પાન કાર્ડ ઉપર છે 10,000 રૂપિયા સુધીનો દંડ છે એ લાગી શકે છે, કારણ કે મિત્રો 10,000 રૂપિયાનો દંડ છે એ થઈ શકે છે. ભારત સરકાર પાન કાર્ડને વ્યવસ્થાને સુધારવા રૂપે લાગુ કરવા માટે પાન કાર્ડ 2.0 અભિયાન એટલે કે બીજું વર્ઝન છે એ અભિયાન ઉપાડ્યું છે. નાગરિક પાસે એક જ પાન કાર્ડ હોય તેના પર જોર આપવામાં આવ્યું છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ હવે છે એ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા સરકારનું છે સૂચન કરવામાં આવ્યું છે. સત્તાવાર વેબસાઇટ ઉપર ચેક કરી શકાય છે. અને મિત્રો, તમારે નામે કેટલા પાન કાર્ડ લિંક છે, જો આ પાન કાર્ડ આવશ્યક હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો, નહીંતર તમારું પાન કાર્ડ છે એ નિયમને ઉલ્લંઘન કરતા તમને 272B પ્રમાણે 10,000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. તો હવે તમારી પાસે જો એક કરતાં વધારે પાન કાર્ડ હોય તો તમે આ સમાચાર ખાસ કરીને જાણી લેજો. તમારી પાસે એક કરતાં વધારે પાન કાર્ડ હોય તો એમાંથી માત્ર એક જ પાન કાર્ડ છે માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાની સહાય મળે છે. જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા ભરીને જમા કરીને મહત્તમ એટલે કે વધુમાં વધુ 5,000 રૂપિયા સુધીનો વીમો કરાવવા માંગતા હોય તો દર મહિને તમારે પેન્શન છે એ આવી શકે છે. હવે મિત્રો, સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતાકીય પૂર્વક છે એ પેન્શન આપવામાં આવે છે. અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે છે એ દર મહિને માત્ર 42 રૂપિયાનું જ રોકાણ કરવું પડશે. તો જ્યારે આ યોજનામાં 60 વર્ષ પૂર્ણ થાય છે પછી તમે રોકાણ કરી શકો છો અને રોકાણ અંતર્ગત છે એ વધુ લાભ પણ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એ સમાચારની અંદર બજેટને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બનાવવાની પ્રક્રિયા છે એ ભાગરૂપે શુક્રવારે પ્રી બજેટ પરામર્શ એ શરૂ કરાશે અને જાણી શકીએ કે આર્થિક વ્યવસ્થા અને આર્થિક શાસ્ત્રો સાથે પ્રથમ બેઠક છે એ યોજાશે અને બેઠકની અધ્યક્ષતા કરતી વખતે સીતારમન ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં 7 ક્વાર્ટરમાં 5.4%ના સૌથી ઓછા જીડીપી પ્રિન્ટ વચ્ચે આગામી બજેટ અંગેની તેમની પાસેથી જે સૂચના છે એ માંગવામાં આવશે. અને મિત્રો, પીટીઆઈના સમાચાર અનુસાર આ પછી 7 ડિસેમ્બરે ગુજરાત ખેડૂત સંગઠન અને કૃષિ અર્થશાસ્ત્રીઓના અને એમએસએમઈના ક્ષેત્રના હિતધારકો સાથે બેઠક થશે અને ત્યારબાદ આ નવું બજેટ છે એ ડિસેમ્બર મહિનામાં, એટલે કે ચાલુ મહિનામાં છે એ રાજસ્થાનમાં આ બેઠક યોજાશે અને નવું બજેટ છે એ અંતર્ગત પણ છે એ ઘણી બધી વિચારણા છે એ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ હોય તો રેશનકાર્ડ ઉપર 9 વસ્તુઓ હવે મફત મળે છે. મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર આવ્યા છે. કારણ કે મિત્રો, હવે લાભાર્થીઓને 9 વસ્તુઓ છે મફતમાં આપવામાં આવે છે. જે 9 વસ્તુની અંદર જે મફત તમને મળવાપાત્ર જે જથ્થો છે એની વાત કરવામાં આવે તો તમને ઘઉં ચોખાની સાથે સાથ ઘણું બધું છે એ મફત આપવામાં આવે છે. હવે મિત્રો, એની અંદર છે એ ઘઉં, ચોખા, તુવેર દાળ, ચણા તેમજ ખાદ્ય તેલમાં સિંગ તેલ અને જે જથ્થો આપવામાં આવે છે એ જથ્થા ઉપરાંત ઘણી બધી યોજના અંતર્ગત છે એ તમને રેશન કાર્ડમાં લાભ પણ મળે છે. તો હવે મિત્રો, તમને 9 વસ્તુ જે મફત આપવામાં આવે છે એ અંતર્ગત પણ વાત કરીએ તો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ આમાં થાય છે. જોકે મિત્રો, પુરવઠા વિભાગના અધિકારીઓને પણ આ યોજના અંતર્ગત યોગ્ય અમલ કરવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે અને સૂચના પણ આપવામાં આવી છે, જેના થકી હવે છે એ સરખું અનાજ છે એ આપવામાં આવશે. દરેક રેશનકાર્ડ ધારક મિત્રોને એક સરખું જે મળવાપાત્ર અનાજ હશે એનો જથ્થો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો જનધન ખાતા ધારકો છે એ ધ્યાન આપી દે, કારણ કે હવે જનધન ખાતું ખોલાવ્યું હશે તો આ કામ તમારે છે આજે જ પૂર્ણ કરવું પડશે. હવે કયું કામ છે તો તમને જણાવીએ કે 10 કરોડ જેટલા ખાતા ધારકો ઉપર સરકારની બાજ નજર છે, જેમાં નાણાકીય સેવાઓ છે એ પૂર્ણ કરવા માટે સરકાર તરફથી છે એ ઘણી બધી વખત લોકોને કહેવામાં આવતું હોય છે, પરંતુ આ લોકો છે એ સરકારની જે યોજનાઓ છે એ અંતર્ગત જે લાભ આપવામાં આવતો હોય છે એ લાભમાં પણ છે એ ઘણી વખત બેદરકારી બતાવતા હોય છે અને એ બેદરકારીના કારણે સરકારી જે યોજનાઓ છે એમાં લાભથી વંચિત રહી જતા હોય છે અને સરકારથી ઘણી વખત કહેવામાં આવતું હોય છે એ કામ પૂર્ણ થતું નથી. હવે મિત્રો, તમને જણાવીએ કે 10 કરોડ ખાતા ધારકો છે એના ઉપર સરકારે બાજ નજર રાખેલી છે. નાણાકીય સેવાઓ સચિવ એમ એ નાગાર્જુને કહ્યું છે કે બેંકોને આવા જનધન ખાતાઓ છે એના માટે નવી કેવાયસી પ્રક્રિયા કરવાનું કહેવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં જે શરૂ કરવામાં આવી હતી, હવે આ ખાતાઓને 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, એટલે કે 10 વર્ષ જનધન ખાતાના પૂર્ણ થઈ ગયા છે. તો હવે 10 વર્ષ બાદ એમાં કેવાયસીની પ્રક્રિયા કરી અને અપડેટ કરાવવું પડશે. તો કેવાયસી કેવી રીતે થશે, બેંક ઉપર જઈને કેવાયસી કરી શકાશે કે નહીં, અને મિત્રો તમે ઓનલાઈન કેવાયસી કરવા ઈચ્છતા હોય તો ઓનલાઈન થશે કે નહીં, એ અંગે સમાચાર તમને જણાવીએ. તો મિત્રો અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જનધન ખાતાને લઈને સર્વ કોઈ અત્યારે બેંકોની અંદર લાઈનોમાં ઊભા રહ્યા છે. તો હવે તમારે છે કેવાયસી કરાવવા માટે બેંકમાં પણ જઈ શકો છો, તમે ઓનલાઈન પણ કેવાયસી કરાવી શકો છો. તમારું જનધન ખાતું હોય તો નીચે કમેન્ટમાં જણાવજો, જેથી કરી ઓનલાઈન ઘરે બેઠા પણ તમે કેવાયસી કઈ રીતના કરાવો એ અંગેના સમાચાર તમને મળી જશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, જેની અંદર મિત્રો રાજ્યના મુખ્યમંત્રી એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા છે એ કચ્છ જિલ્લાને સૌથી મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીના જે 45 કિલોમીટરનો રોડ છે એને 4 લેન સ્પીડ છે એ હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા માટેના પ્રોજેક્ટને છે એ હાથ ધરવા માટે રૂપિયા 937 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. હવે ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે અને 4 લેન હાઈ સ્પીડ જે કોરિડોર છે એ થવાથી સરળ અને ઝડપી તેમજ ઈંધણ બચત યુક્ત આયાત નિયાત છે એ ભવિષ્યમાં શક્ય બનશે. જેના ભાગરૂપે છે એ ઘણા બધા યોજના અંતર્ગત લાભ પણ છે એ આ જે રોડ પાસ કરવામાં આવશે એની અંતર્ગત ઘણો બધો ફાયદો પણ વાહન ચાલકોને થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આખરે ક્યારે આવશે આનું સમાધાન? તો હવે મિત્રો કઈ વાતનું સમાધાન માંગવા માંગે છે તો એ પણ તમને જણાવી દઈએ. હવે મિત્રો તમને જણાવીએ કે દર વખતે કેન્દ્ર સરકાર ખેડૂતો પાસે છે કરોડો રૂપિયાનું બજેટ જાહેર કરે છે અને ખેડૂતો પાછળનું જે કરોડો રૂપિયાનું બજેટ હોય છે એમાં ખેડૂતોને ઘણી વખત લાભ મળતો હોય છે, પરંતુ ઘણી વખત છે લાભ નથી મળતો. આમ છતાં મિત્રો ગુજરાત સહિત દેશના એક કરોડ જે રાજ્યના છે એ ખેડૂતોની કમાણીમાં ઝાઝો ફરક પડતો નથી. ગુજરાતમાં જે ખેડૂતો નથી, દેશના ખેડૂતો કેટલાક સમૃદ્ધ છે અને આંકડા પરથી જાણી શકાય કે ગુજરાત રાજ્યની અંદર અને દેશની અંદર જે ઘણા બધા ખેડૂત છે સમૃદ્ધ પણ છે અને ઘણા બધા ખેડૂત એવા છે જે ગરીબ છે, પરંતુ જે બજેટ અંતર્ગત જે યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે એ વધારે ભાગે એટલે કે મોટા ભાગે છે ગરીબ ખેડૂત મિત્રો માટે લાગુ પડતી હોય છે. તો હવે ખેડૂતોની આવક છે એ બમણી કરવાનો દાવો લાંબા સમયથી થઈ રહ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતોને સમૃદ્ધ કરવાનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, એમ છતાં ગુજરાતના સરેરાશ ખેડૂત પરિવારો માટે છે એ મોટું દેવું છે, એટલે કે ખેડૂતોમાંથી લેણું છે એ સૌથી વધારે જાણી શકાય છે.
હવે મિત્રો, આવક નજીવી હોય અને છેલ્લા નેશનલ સેમ્પલ સર્વેમાં ફલિત થયું છે કે ગુજરાતમાં દર મહિને ખેડૂત પરિવારની આવક માત્ર છે એ 12,631 રૂપિયા થતી હોય છે અને કૃષિ કે ખેડૂત પરિવાર પર સરેરાશ જે 56,568 રૂપિયાનું જે દેવું આવતું હોય એનું લોન ભરપાણ છે એ થતું હોય છે. અને એ પ્રમાણમાં ગુજરાતના 42.5% જે ખેડૂતો છે એ દેવાગ્રસ્ત હોવાનું સામે આવી રહ્યું છે. તો આ ભાગરૂપે છે ખેડૂતોમાં દેવાને લઈને સૌથી મોટા છે એ સમાચાર સામે આવી રહ્યા છે કે એટલે કે જે ખેડૂતો લોન લઈ રહ્યા છે એને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો, સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય, એ અંગેના સમાચાર મળી રહ્યા છે. તો જે સમાચાર ઉપર નજર નાખીએ તો દરેક વ્યક્તિને પોતાનું એક કોન્ક્રીટનું જે ઘર હોય છે તેવું સપનું હોય છે, એટલે કે દરેક વ્યક્તિને એક પોતાનું ઘર છે એ પાકું હોય એ અંતર્ગતનું સપનું હોય છે અને ઘણા લોકોનું આ સપનું છે પૂરું થતું હોય છે. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડતો હોય છે અને જે લોકો તેને બનાવી શકતા નથી, કારણ કે મિત્રો ઘણી વખત છે એ લોકોની પરિસ્થિતિ છે ખૂબ જ દયનીય હોય છે, એના ભાગરૂપે પણ છે એ પોતાનું સપનું પૂર્ણ કરી શકતા નથી. તો આવા ખેડૂત મિત્રો માટે શું સમાચાર છે એ જોઈ લઈએ. તો મિત્રો, તમને જણાવ્યું કે જે લોકો પોતાનું ઘર બનાવી શકતા નથી તેમને ભારત સરકાર છે એ મદદ કરશે. હવે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છે એ ભારત સરકાર જરૂરિયાતમંદ જે લોકો છે એમને હવે મદદ કરશે, કારણ કે મિત્રો જે સરકાર દ્વારા છે એ જરૂરિયાતમંદ લોકોને છે એ સૌથી પહેલી મદદ છે સરકારની હોય છે. તો જેના ભાગરૂપે જે સમાચાર મળી રહ્યા છે એમાં ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને છે કોન્ક્રીટ ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે અને ભારતના લગભગ તમામ રાજ્યમાં લોકોને છે એ આ સરકારી યોજનાઓ અંતર્ગત ઘણા લાભો છે એ મળી રહ્યા છે. અત્યાર સુધીમાં મિત્રો આ યોજના હેઠળ કરોડો લોકો છે એ કોન્ક્રીટ મકાનો બનાવ્યા છે અને કરોડો લોકોએ છે એ કોન્ક્રીટ મકાનથી પોતાના ઘરનું સપનાનું ઘર છે એના સપના પૂર્ણ કર્યા છે. હવે મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા છે એ હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લામાં આવા 3896 પરિવારોને પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર છે એ 2025 પરિવારોને કોન્ક્રીટનું મકાન બનાવવા માટે છે એ 1,50,000 રૂપિયા સુધીની સહાય છે એ આપશે. અને મિત્રો, જે સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે, જેમાં આ સહાય છે એ હપ્તા સિસ્ટમમાં આપવામાં આવશે. એટલે કે પહેલો હપ્તો છે, પ્રથમ હપ્તો છે એ 65,000 રૂપિયાનો આપવામાં આવશે, જ્યારે બીજો હપ્તો છે એ 52,000 રૂપિયાનો આપવામાં આવશે અને મિત્રો ત્રીજો અને છેલ્લો હપ્તો છે એ આ લોકોના ખાતામાં 33,000 રૂપિયાનો મોકલવામાં આવશે. અને મનરેગા હેઠળ મજૂરોને 15,000 રૂપિયાની રકમ છે આપવામાં આવે છે અને જેના અત્યાર સુધીમાં અનેક લોકોએ લાભ લઈ લીધો છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો છે લાભ લઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો લાભ નથી લઈ શકતા. તો એવા ખેડૂત મિત્રો નીચે કમેન્ટમાં જણાવજો, જેથી કરી તમને વધારે સમાચાર આપી શકીએ. હવે મિત્રો, મોદીજીની ગરીબો માટે છે મોટી જાહેરાતો સામે આવી રહી છે, જેના સમાચાર પણ સામે આવી રહ્યા છે. હવે એમાં કહેવામાં એવું આવી રહ્યું છે કે જે સમાચાર ઉપર આગળ નજર કરીએ તો મોદી સરકાર સામે છે એ મોંઘવારી સામે ઝઝૂમી રહેલા જે સામાન્ય નાગરિકો છે એને રાહત આપવા માટે કેન્દ્રની જે સરકાર છે એ ટૂંક સમયમાં ભારત બ્રાન્ડ નામના છે એ બીજો તબક્કો છે શરૂ કરવા જઈ રહી છે. એટલે કે ભારત બ્રાન્ડ નામની જે યોજના છે એના થકી હવે લોકોને છે એ મફતનું જે અનાજ મળતું હતું એવી રીતે સસ્તું અનાજ પણ મળશે. જેમાં મિત્રો સસ્તા અનાજની અંદર ઘણી બધી યોજના અંતર્ગત છે એ જે ભારત બ્રાન્ડ યોજના છે એ અંતર્ગત ઘણી બધી ઘટકો એટલે કે ઘણા બધા અનાજ છે એ મળવાપાત્ર રહેશે. હવે આ યોજના હેઠળ સરકાર છે એ રોજિંદા જીવનની જે ચીજવસ્તુઓ છે જેવી કે ચોખા, દાળ તેમજ લોટ સસ્તા ભાવે છે એ ઉપલબ્ધ કરાવશે. અને મિત્રો આ માહિતી અનુસાર ભારત બ્રાન્ડનો જે બીજો તબક્કો છે એ 23 ઓક્ટોબરથી શરૂ થઈ ગયો છે અને જેમાં બે નવી કઠોળ પણ છે એ સામેલ કરવામાં આવી છે. તો ભારત બ્રાન્ડ નામની જે યોજના છે એ અંતર્ગત જે ગરીબ લોકો છે એમને પણ છે એ સસ્તા દરે જે અનાજ અને અનાજનો જથ્થો છે એ મળી રહે, તેમજ ઘણી બધી જે ઘટકો છે એ મળી રહે, ચીજવસ્તુઓ મળી રહે તે માટે છે રોજિંદા જીવનની જે ચીજવસ્તુ છે એ કામની અને ઉપયોગી બની રહે અને સસ્તા ભાવે મળે એ અંતર્ગત છે એ મોદીજી ગરીબો માટે જાહેરાત કરતા હોય છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 37 લાખ જે રેશનકાર્ડ ધારક મિત્રો છે એમના માટે મોટા સમાચાર આવ્યા છે. હવે મિત્રો તમને જણાવીએ કે જે જનતાને આપવામાં આવતી જે વિવિધ જંત્રીઓ છે એનું તુવેર દાળ અને ચણાનું જે ફક્ત 50% જ વિતરણ ફાળવણી કરવામાં આવી રહી છે, તો તેવા જે 37 લાખ જેટલા જે રેશનકાર્ડ ધારક મિત્રો છે એમને તુવેર દાળ, ચણાની જે આ વખતે વધુ વંચિત રહી ગયા હોય અથવા તો આ વખતે જે પણ લોકોને ચણાની દાળ, તુવેર દાળ કે પછી ચણા નથી મળ્યા એવા લોકોને છે એ રેશનકાર્ડ દીઠ હવે અનાજ મળવાનું ચાલુ થઈ જશે. કારણ કે મિત્રો કુપોષણ સામે લડત આપવા દર મહિને 1 કિલો મળતી ચણા દાળ છે એમાં વધારો કરી અને 2 કિલો આપવાની પણ જાહેરાત છે કેન્દ્ર સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. પરંતુ અપૂરતો જથ્થો હોવાના કારણે જે રેશનિંગની દુકાનવાળા રેશનકાર્ડ ધારક મિત્રોને છે એ અનાજ પૂરું પાડી શકતા નથી. તો એ અંગે છે દરેક લોકોએ છે ખાસ નોંધ લેવી. તેમજ મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો અમિત શાહ છે ફરી વખત આવશે ગુજરાત, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે શુક્રવાર એટલે કે 6 ડિસેમ્બરે રાત્રે અમદાવાદ આવી ગયા છે. તેઓ શનિવાર એટલે કે આજે 7 ડિસેમ્બરના રોજ 3 કાર્યક્રમમાં છે હાજર રહેશે, એટલે કે હાજરી આપશે. તે કાર્યક્રમો આ મુજબના છે, જેમાં પહેલું છે સ્વામિનારાયણ સંપ્રદાયનો સુવર્ણ મહોત્સવ, તેમજ બીજું છે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાયો છે, તેમજ થલતેજ ગ્લોબલ હોસ્પિટલનું છે લોકાર્પણ કરવામાં આવશે, તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ છે એમના જે કાર્યક્રમો હોય છે કાર્યક્રમોમાં પણ અમિત શાહ છે ખાસ હાજરી આપવાના છે. તો આ ભાગરૂપે છે અમિત શાહ હવે ગુજરાતના પ્રવાસે છે, તો આજે બીજો દિવસ એમનો રહેશે.
ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જે તમાકુ, સિગરેટ મોંઘા થવાની શક્યતાઓ છે સામે આવી રહી છે. એમાં પણ સૌથી મોટા જે સમાચાર મળી રહ્યા છે, તમાકુ અને સિગરેટ જે પીનાર લોકો છે, જે તમાકુ સિગરેટનું જે સેવન કરનાર લોકો છે એમના માટે, યુવાઓ માટે છે એ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમાં મિત્રો, હવે ડિસેમ્બરમાં જે યોજાનારી જીએસટી કાઉન્સિલિંગની જે બેઠક છે એમાં ટેક્સના દરમાં ફેરફાર થઈ રહ્યો છે, એટલે કે ટેક્સના દરમાં છે ફેરફાર થઈ શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર જીએસટી માળખાને સરળ બનાવવા માટે જે રચાયેલ મંત્રી જૂથ છે, એટલે કે જીઓએમ, એ તમાકુ અને તમામ પ્રકારનું જે ઉત્પાદન છે તમાકુનું એનો જે એરસ્ટ્રેક છે, ડ્રિંક છે, સોડા ડ્રિંક છે, કોલ્ડ ડ્રિંક છે વગેરે ટેક્સ ઉપર છે એ સૌથી મોટી નજર રાખશે. એટલે કે જે હાલનો ટેક્સ રહેલો છે એમાં હાલના 28%થી વધારી અને 35% કરવાની ભલામણ કરી રહ્યું છે અને કુલ 148 વસ્તુઓ ટેક્સ રેટ બદલવાની ભલામણ કરવામાં આવી રહી છે અને જેના ભાગરૂપે છે એ ટેક્સમાં પણ છે સુધારો થશે અને ટેક્સના ભાવના છે વધઘટ જોવા મળશે. એને કારણે મોંઘવારીમાં પણ વધઘટ થશે અને મોંઘવારી જેમ વધશે એમ તમાકુના અને સિગારેટના ભાવ પણ વધશે. હવે ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો pak vima yojana ફરી શરૂ થશે કે નહીં? pak vima યોજનાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં pak vima yojana ફરી અમલમાં મૂકવામાં આવી શકે. pak vima yojana છે એ ગુજરાત રાજ્યમાં જે શરૂ કરવામાં આવી શકે, ફરી એક વખત છે એને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, ગુજરાતમાં pak vima yojana છે એ આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ વખતે pak vima yojana છે ખેડૂતોને લાભ થાય તે માટે વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય અને એ માટે ખેડૂતોના લાભ માટે છે એ નિયમો અને શરતો છે ખેડૂત હિતલક્ષી રાખવામાં આવશે. અને મિત્રો, ખેડૂતો પાક વીમાની જે રકમ છે એ 48 કલાકમાં મેળવી શકે છે અને ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનામાં ફરી વખત એન્ટ્રી કરવામાં આવશે, જે અંતર્ગતના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. હવે જે મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય એમને ગુજરાત સરકાર ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ જે પગલું છે એ ભર્યું છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી છે એ યોજના અંતર્ગત ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જે જાહેરાત છે એ કરવામાં આવી છે. અને આ જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતના ભાગરૂપે જે પણ હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી ઉપર સબસિડી આપવામાં આવશે. અને આ યોજનાનો મુખ્ય હેતુ છે ખેડૂતોને આધુનિક કૃષિ સાથે તકનીકો અપનાવવાનો અને પ્રોત્સાહિત કરવાનો રહેશે, જેનાથી મિત્રો ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની જે આવક છે એમાં પણ સુધારો થશે. અને આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના જે 40% અથવા તો 45,000 બેમાંથી જે ઓછું હોય છે એ આપવામાં આવશે, એટલે કે એ સહાય છે ચૂકવવામાં આવશે અને એના ભાગરૂપે સબસિડી પણ આપવામાં આવશે. સમગ્ર ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો છે આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે પણ તમારા છે ટ્રેક્ટર અંતર્ગત રજિસ્ટ્રેશન છે એ થઈ શકે અને કરાવી પણ શકો છો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ભર શિયાળે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. મિત્રો, રાજ્યમાં હવે તો ઠંડી જામી પણ નથી અને વરસાદની એન્ટ્રી થઈ છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ધરમપુરના અંતરિયાળા ગામમાં વરસાદી ઝાપટું પડ્યું છે. આગામી દિવસોમાં ગુજરાત અન્ય વિસ્તારોમાં પણ છે એ આવા જ માવઠા જોવા મળી શકે છે અને તેની શક્યતાઓ રહેલી છે, જેની આગાહી paresh Goswami અને અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે, જેવા નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા પણ ઘણા બધા સંકેતો આપવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, 4 મહિના સુધી બંધ રહેશે હીરા ઉદ્યોગ, એટલે કે હીરાનું કારખાનું. ઝટકો સૌથી મોટો મળ્યો છે. 15,000થી પણ વધુ કર્મચારીઓને અસર પડી છે, કારણ કે સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ કંપની 3-4 મહિના બંધ રાખવાનો નિર્ણય છે ખભડાટ પહોંચાડી દીધી છે. કારણ કે મિત્રો, બધાને એ મેસેજ આપી દેવામાં આવ્યો છે, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. સુરત અને સૌરાષ્ટ્રમાં 15,000થી પણ વધુ કર્મચારીઓને અસર થશે. કંપનીના માલિક સુરેશ ભોજપરાને બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે. તેમના સિવાય કારખાનું કોઈ ચલાવી શકે તેમ નથી. બધાને મેસેજ આપી દેવામાં આવ્યો છે, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, તેવો મેસેજ વાયરલ થયો હતો, જેના કારણે સુરત અને સૌરાષ્ટ્રના 15,000થી પણ વધુ જે કર્મચારીઓ છે એને ખૂબ જ મોટી અસર થઈ છે. અને સુરત, ભાવનગર, લાઠી, બાબરા સહિત 100 ખાતા આવેલા છે મારુતિ ઇમ્પેક્સના. અને મિત્રો, મારુતિ ઇમ્પેક્સના ખાતામાં છે એ 15,000થી પણ વધુ છે લોકો છે એ કામ કરી રહ્યા છે. તો આ 15,000થી પણ વધુ જે લોકો કામ કરી રહ્યા છે એવા તમામ લોકોને છે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જવા અંગે પણ કહેવામાં આવ્યું છે. વાયરલ મેસેજ થઈ રહ્યો છે. તો મિત્રો, આ પ્રમાણે અત્યારે સમાચાર મળી રહ્યા હતા. તમને સમાચાર, વિડીયો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ સમાચાર, આ માહિતી છે શેર કરી દેજો, જેથી એમને પણ કામના અને ઉપયોગી સમાચાર દરરોજ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે.